એ જે અક્રમ માર્ગ કહો છો એ અક્રમ માર્ગ એટલે આ પરંપરાથી જુદો માર્ગ?
આ જુદો માર્ગ છે. દસ લાખ વર્ષે એક કિલો નીકળે છે, તો નિમિત્ત થઈ ગયો છે. આ માર્ગો હવે માર્ગ ધોરી માર્ગ પેલો ક્રમિક છે. ધોરી માર્ગ કયો કે જે છે ક્રમિક.
પરંપરા ક્રમિક.
અને આ આ છે તે મને અપવાદમાં રહે છે. અપવાદ અપવાદ
જી હાજી,
અપવાદ તરીકે દસ લાખ વર્ષે આવે છે દર વખતે. તો કેટલાક માણસો પુનસારી હોય તેનો લાભ બની જાય છે. તો ક્રમિક એટલે સ્ટેપ બાય સ્ટેપ, પગથિયે પગથિયે. અને આક્રમ એટલે લિફ્ટ માર્ગ, તો લિફ્ટ માર્ગ.
બરાબર, લેફ્ટ એકદમ.
હા હા, હું તો નિમિત્ત બની ગયો છું.
પણ એમાં મુખ્ય પગથિયા કયા અક્રમ માર્ગમાં?
પગથિયા ના હોય એને લિફ્ટ જ હોય સીધી. પેલા ચાર પગથિયા હોય છે લિફ્ટમાં, બસ એટલે મુક્તિ.
જી, પણ એ સમર્પણ
સમર્પણ એમાં
બધામાં સમર્પણ વગર તો મોક્ષ છે જ નહીં.
સમર્પણ છે. હાજી હાજી.
સમર્પણ વગર તો મોક્ષ જ ના હોય. પેલામાં સમર્પણ હોય, એમાં સમર્પણ.
આપ જે એક કલાકમાં મોક્ષની વાત આપે લખી છે, તો એક કલાકમાં મોક્ષ મળે એટલે એમાં એમાં મનુષ્યને શું કર્તવ્ય, શું એને કરવાનું શું?
હા, શું કે છે?
એ કલાકમાં મોક્ષ મળે કહો છો તો એમાં મનુષ્યનું કર્તવ્ય શું?
કર્તવ્ય નહીં, એની દ્રષ્ટિ જ બદલાઈ જાય અને બધી નબળાઈઓ જતી રહે.
જી
ક્રોધ માન માયા લોકો અહંકાર મૂકતા જતો રહે, પછી રહી ગયું, નબળાઈઓ જતી રહે બધી.
હાજી. મોક્ષ એટલે કઈ મેળવવાનું કે મોક્ષ એટલે સમજૂતી, જ્ઞાન, પ્રકાશ?
મોક્ષ મોક્ષ પોતાનો સ્વભાવ છે આત્માનો.
જી
આત્માનો સ્વભાવ મુક્તિ છે. તો એટલે દુઃખનો પહેલો બે પ્રકારનો મોક્ષ.
જી હાજી.
એક છે તે એક આપણા જનક રાજાનો થયો હતો વિદેહ મુક્તિ, એવી મુક્તિ એક કે જે સંસારી દુઃખો અડે નહીં, સંસારમાં રહેવા છતાં સંસારી દુઃખો સ્પર્શ ન કરે એવો મોક્ષ પેલો.
જય મોક્ષ.
અને પછી આત્યંતિક મોક્ષ બીજે આ દેહ પૂરો થઈ જાય એટલે એટલે બે એક એક કે બે અવતાર થયા પછી આત્યંતિક. પણ અહીંથી મોક્ષ થઈ ગયો એવો આપણો અનુભવ બિચારે. કલાકમાં પોતાનો અનુભવ થાય કે આ મારો મોક્ષ થઈ ગયો, એવો એનો અનુભવ થાય. અને અમારી જો આજ્ઞા રહે પાળે ને તો નિરંતર સમાધિ રહે. ગાળો પડે તો અમારી સમાધિ રહે, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિ રહે.